ઉનાળો શરૂ થતાં જ ઝાલોદ તાલુકામાં પીવાના પાણીનું સંકટ ઊભું થયું છે. ઝાલોદના લીમડી ડબગરવાસમાં છેલ્લા 10 દિવસથી પીવાનું પાણી મળતું નથી. ઉનાળો શરૂ થતાની સાથે જ લીંબડી શહેરમાં અત્યારથી જ પાણીના પોકારો ઉઠી રહ્યા છે, જેમાં લીંબડીના ડબગરવાસમાં પાણીથી પીડિત મહિલાઓએ માટલા ફોડી વિરોધ કર્યો હતો. ગામના અગ્રણીઓ તેમજ મહિલાઓ દ્વારા તંત્રને અનેક રજૂઆતો કર્યા બાદ પણ પાણીની સમસ્યાનો હલ થતો નથી.
અમારે અહીં પાણી આવતું નહીં ડબગરવાડામાં. તમે કે એટલી વખત કીધું પણ પાણીવાળા પાણી છોડતા નહીં ને તલાટી આવીને પૈસા અમારે ઉઘરાવ્યા ઘરવેરો કરીને તો પૈસા લઈ ગયા, પણ પાણી ના છોડતા જ નહીં. અમે કેટલા મોટર એમ કે બરી ગઈ બરી ગઈ એમ તો 2-4 દાર થયા હતા. આજે આ 10 દિવસ થયા ત્યાં લગન પાણી છોડતો નથી. હેડ પંપ બગડી ગયો છે, તમે પાણી કઈથી લાવીએ? પીવાનું તો પાણી જોઈએ કે ના જોઈએ? એટલે પાણી બી નહીં આવતું. હેડ પંપ તૂટી ગયો, પાણી કઈથી લાવીએ અમે?
તમારું નામ?
સુશીલાબેન ચૌહાણ.
અમારા ફળિયામાં 10 દિવસથી પાણી આવતું નથી ને વોટ લેવો હોય ત્યારે બધા આવે, હાથ જોડતા જઈને જીતી જાય છે, પછી કોઈ આમું જોતું નહીં. અમારા રોડ દેખો, અમારે ગટરો દેખો.
અમારી જોડે ઘર વેરો નર વેરો લઈ જાય છે,
રૂપિયા લેવા આવી જાય છે, પણ પાણી હાણી આપો તારે ખબર પડે ને.
હેડપંપ તૂટેલો, હેડપંપ બી તૂટેલો ફટકા.
તમારું નામ?
યશોદાબેન.